Surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી રોડ ઉપર આવેલા આશાપુરા પેટ્રોલ પંપ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો હાલ નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાતા હતા, તો હાલ હવે ગ્રામ્ય વિસ્તાર રોડ ઉપર પણ અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળ્યો. ત્યારે વધુ એક અકસ્માત લીંબડી શિયાણી રોડ ઉપર આવેલા આશાપુરા પેટ્રોલ પંપ નજીક બન્યો હતો. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર શિયાણી ગામના કિશનભાઈ દેલવાણીના ટ્રેક્ટરની ટક્કર લાગતા ગંભીર ઇજાઓ પહોંચી છે. એકસો આઠને જાણ કરતા પાયલોટ અરવિંદસિંહ અને ઈએમટી પ્રકાશભાઈ દ્વારા ઇજાગ્રસ્તને લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરજ ઉપરના ડોક્ટર ચિંતન દ્વારા તાત્કાલિક સારવાર પણ આપવામાં આવી હતી. ડોક્ટરની ઇજાગ્રસ્ત રિપીટ ત્યારે ડોક્ટરની ઇજાગ્રસ્તની ગંભીર હાલત જણાતા ઇજાગ્રસ્તને આવેલ એકસો આઠમાં તાત્કાલિક સુરેન્દ્રનગર માટે રિફર કરવામાં આવ્યા હતા. ડોક્ટર ચિંતન દ્વારા કિશનભાઈની હાલત ગંભીર હોવાનું જણાવ્યું હતું. તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.